અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા ગત 16 ઓક્ટોબરના રોજ નેશનલ હાઈવે નંબર 48 પર માંડવા ટોલ પ્લાઝા નજીકથી ઝડપાયેલ વિદેશી દારૂના મસમોટા જથ્થાના કેસમાં પોલીસને મોટી સફળતા મળી હતી. આ ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ આરોપી રાકેશ સબ્બરસિંહ જાટની વડોદરા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. હરિયાણાનો રહેવાસી આ આરોપી પોલીસને ચકમો આપી નાસતો ફરતો હતો, જે બાતમીના આધારે દબોચી લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસે બાતમી મુજબ એક ટ્રકને અટકાવીને તપાસ કરતા તેમાં પ્લાસ્ટિકની બેગની આડમાં અત્યંત ચાલાકીપૂર્વક બનાવેલ ગુપ્ત ચોરખાનામાંથી 1,36,000, 1 કરોડ 36 લાખથી વધુની કિંમતના વિદેશી દારૂની 26,000 બોટલો મળી આવી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે વિદેશી દારૂ, ટ્રક અને મોબાઈલ ફોન સહિત 1 કરોડ 51 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં એવો ખુલાસો થયો હતો કે દારૂનો આ જંગી જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગર દ્વારા મંગાવવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી રાકેશ જાટની આ નેટવર્કમાં સક્રિય ભૂમિકા હોવાનું સામે આવ્યું છે. હાલ અંકલેશ્વર પોલીસે આ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને દારૂના આ મોટા નેટવર્કમાં સામેલ અન્ય શખ્સો તેમજ ગાંધીધામના બુટલેગર સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે.